નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં અડચણરૂપ પાર્ક કરેલી રિક્ષાને હટાવવાનું કહેતા મામલો ઉગ્ર બન્યો. રેલવેટ્રેક નજીક રિક્ષા ચાલકે મિત્રોને બોલાવી યુવકને ચપ્પુના ઘા ઝીંકી દીધા. સુરતમાં થર્ટી ફસ્ટની નાઇટે હત્યાનો બનાવ સામે આવ્યો છે. નવા વર્ષની ઉજવણીને લઈ શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે જોવા મળી હતી. છતાં થર્ટી ફસ્ટની રાત્રે ડિંડોલી પાસે યુવકે સોસાયટીના ગેટની આગળ પાર્ક કરેલી રીક્ષા અડચણરૂપ હોવાથી રીક્ષા ચાલકને હટાવવાનું કહ્યું હતું. તેથી સામાન્ય બોલાચાલી બાદ રીક્ષા ચાલકે મિત્રોને બોલાવીને યુવકને ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. બનાવની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ હાથ ધરતા હત્યારાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર થર્ટી ફસ્ટની રાત્રે બારથી સાડા બાર વાગ્યાના અરસામાં ડિંડોલી વિસ્તારમાં આવેલા મહાદેવનગર બે સોસાયટીમાંથી રહેતા વીસ વર્ષીય રાજા કિશન ગાયકવાડ જ્યાં રહેતો હતો, ત્યાં મહાદેવનગર બે સોસાયટીમાંથી બાઇક લઈને બહાર જવા નીકળ્યો હતો. આ દરમિયાન સોસાયટીની ગેટની આગળ પાર્ક કરેલી રિક્ષા અડચણરૂપ થઈ હતી, જે હટાવવાનું કહેતા રિક્ષા ચાલક સાથે બોલાચાલી થઈ હતી, જેમાં રાજા ગાયકવાડની હત્યા કરી દેવાઈ હતી. ત્રણ શખ્સ મળી રાજા ગાયકવાડને માર માર્યો હતો. બાદમાં યુવક પર ચપ્પુ વડે રિક્ષા ચાલક દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈ તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. બાદમાં ત્રણેય સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. સોસાયટીના સંબંધીઓ ભેગા થઈ જતા યુવકને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ ડિંડોલી પોલીસને થતાં પીએસઆઈ હરપાલસિંહ મસાણી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે ત્રણથી ચાર શખ્સ દ્વારા રાજા ગાયકવાડની માર મારી હત્યા કરી ફરાર થઈ ગયા છે. જેને લઈ પોલીસે જુદી જુદી ટીમો બનાવી આરોપીને પકડવા તપાસ શરૂ કરી હતી અને મોડી રાત્રિએ હત્યા કરનાર ત્રણેય આરોપીને ડિટેઇન કરી લીધા હતા. આ ત્રણેય આરોપીની અટકાયત કરી તેમની તપાસ પોલીસ ચલાવી રહી છે. રાજા કિશન માત્ર વીસ વર્ષનો હતો. મજૂરી કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. મૂળ મહારાષ્ટ્રના રહેવાસી હતો અને છેલ્લા ઘણા સમયથી સુરતના ડિંડોલી ખાતે રહેતો હતો. છ બહેન અને બે ભાઈઓમાં સૌથી નાનો લાડકવાયો હતો. પરિવારના સૌથી નાના યુવાનની હત્યા થઈ જતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે અને આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરી રહ્યું છે.
આપનું નામ?
અશોક લાલજી મારવાડી.
અશોકભાઈ, શું ઘટના બની હતી અને કયા વિસ્તારમાં બની હતી?
એ આપણે મહાદેવનગર વિશ્વકર્મા મંદિર છે ને, મહાદેવનગર પાંચ, એના સામે વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટા ઉપર.
શું ઘટના બની હતી?
એ આ લોકો આ બધા બેસેલા હતા, અમે ત્યાં આ લોકો ડાયરેક્ટથી આવ્યા અને ડાયરેક્ટ મેરી રિક્ષા કિસને રોકાઈ હતી એમ કરી ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
મારવાવાળા કેટલા લોકો હતા અને ક્યાંના હતા?
એ લોકો સામેથી ચાર જણા આવેલા, બે જણા પાછળથી આવેલા અને એ લોકો મહાદેવનગર બે તરફ બે કે એક ના છે છોકરાઓ. ત્યાં ત્યાં મહાદેવનગર એક કે બેમાં છે ને, એમ લોકોનું થોડું તું તું મેં મેં થયેલું, કંઈ ઝઘડો બગડો નતો થયો, ખાલી બોલવાનું થયેલું. પછી પાછળથી આવીને અડધો કલાક કલાક પછી ડાયરેક્ટ એ લોકોએ આવીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
મરનારનું નામ શું અને ઉંમર કેટલી છે અને
એનું રાજા કિશન ગાયકવાડ, ઉંમર હશે બાવીસ એક વર્ષની.
કેટલા પરિવારમાં કેટલા સભ્યો છે અને ભાઈ કેટલા નંબર?
છ બેન છે અને આ બે ભાઈ છે, બધેથી નાનો છે.